માનનીય નિરાકરણ માટે પાણીની નું આજરોજ કરવામાં આવ્યું માનવી સુધી નું સુવર્ણ કેડી માટે કાર્યરત ધાંગધ્રા નગરપાલિકા શાસક પક્ષ એવમ દરેક સુત્રાએ સભ્યશ્રીઓ દ્વારા વિસ્તાર નો લાંબા સમય પીવાના મીઠા પાણી નો પ્રશ્ન હલ કર્યો છેવાડા લોકોની સુખ શાંતિ માટે પાલિકા શાસક પક્ષ હંમેશા કટિબદ્ધ રહેશે આઘાતમૂર્ત કાર્યક્રમમાં ધાંગધ્રા પાલિકા પ્રમુખ શ્રી શહેર પ્રમુખ શ્રી પાલિકા ચીફ ઓફિસર સાહેબ પાલિકા કારોબારી ચેરમેન શ્રી પાલિકા ઉપપ્રમુખ શ્રી શહેર ભાજપ મહામંત્રીઓ પાલિકાના વિવિધ ચેરપર્સન શ્રીઓ અને વોર્ડ નંબર ચાર ના સુધરાઈ સભ્યશ્રીઓની ખાસ ઉપસ્થિતિ રહી હતી રિપોર્ટર મહેસોની ન્યૂઝ સેવન ઇન્ડિયા ધ્રાંગધ્રા